Good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે મસ્ત મજાના નવા વ્લોગમાં. અત્યારે હું છું ઘરે અને ઘણા દિવસો પછીનો આજે આપણો વ્લોગ છે. તો આજે રવિવાર છે, રજા છે ને હું છું ઘરે, બરોબર. તો હવે અત્યારે આપણે બનાવવાનો છે ચા, પરોઠા છે, બરોબર. બધા આજે અમારા ઘરના બધા ગયા છે દ્વારકા ફરવા માટે. મારા નાનીમાં આવ્યા ને તો એને લઈને ગયા છે. તો હવે અત્યારે આપણે થેપલા તો છે ઓલરેડી, બરોબર, પણ ચા છે तो इस फ्रिज में से हम चाय के लिए दूध निकाल लेते हैं। और ये जो तोहफा है जो मुझे दिया था ना, वो तोहफा है। ટૂંકમાં એ બુકે છે, તો એ બુકે મને જે મિટિંગમાં આપ્યા હતા ને એ બુકે છે. ને દૂધ તો આમાં છે નહીં, રસોડામાં જોઈ લઉં પછી ચા બનાવી, અને જો નહીં હોય તો વળી કંઈક બીજો જુગાડ કરવો જોશે. અને આજ મસ્ત મજાનો વાડીનો ને બધો વ્લોગ બનાવીશ, ઘરનો ઘણો બનાવીશ, બરોબર. તો ચાલો. હા યાર, ગાજર મળી ગયા હો ભાઈ. ઓલા જે ધોરા ગાજર હોય ને બાફેલા. અરે કેમ છે, અમારા ઘરના જ છે ગાજર અને વરાળમાં બાફેલા. હે ઓહ, આ મીઠા હોય ગજબના, બહુ મજા આવે. કિને મજા આવે ખાવાની કેજો મને. ઓલો ફટાફટ ચા કરી, ઓલો ફટાફટ ચા કરીને પછી તમને હોમ ટૂર આપી દઉં. ભાઈ મસ્ત મજાનો ચા કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે સ્ટાર્ટ કરી દઈએ. અને સાંજે આપણે ભજીયા બનાવવાના છે. હું પોતે બનાવી, જોજો તમે ઓલી રેસીપી જોજો ખાલી તમે. અને બીજા નંબરમાં હમણાં આપણે ઘણું કામ અહીંયા કરવાનું છે, કડિયા કામ ટૂંકમાં, બરોબર. એ શું કરવાનું છે થોડીક હિન્ટ આપું, બાકી તો તમે વિડીયો જોવો તો ખબર પડી જાય. જો આ ટ્રેક્ટરને છે ને આ બધા એ તો એમનેમ જ રહે, આ ગાડીઓ એમનેમ જ રહે, ઓલી એમનેમ જ રહે, પણ આ ઓટો છે ને કરવો છે આપણે હમણાં ટૂંક જ સમયમાં 2-3 દિવસમાં જ આપણે આ છે ને કામ ચાલુ કરી દેવું છે. ઉપર માળ બનાવવાનો છે, આ મકાનની માથે એ ટૂંક સમયમાં મકાન ઉપર માળ કરવાનો છે. 2-3 દિવસ બધું ચાલુ કરી દેવાનું છે. અને અહીંયા જો એક પતરાવાળું બનાવવું છે આ ગોડાઉનની બાજુમાં, એટલે ઓલી ફોર વ્હીલ લીધી ને રાખવા હાટું અહીં બનાવવું એક પતરાવાળું, અહીંયા કરી નાખ્યું. બાકી આ ગોડાઉન તો છે જ આપણે ઓલરેડી. આ આખું ભરચક છે, એટલે આજ તો ખાલી ખાલી ક્લીન કરી નાખ્યું છે મસ્ત. આજ કંઈક આમ ક્લિયર દેખાય, કંઈક જોતું હોય જડે એવું હે. તો આ આમ નામ રહે, બાજુવાળું હે એમાં ટ્રેક્ટર ને એવું રહે, અહીંયા ફોર વ્હીલ રહેશે. અને હજી તોય ત્રણ ગોડાઉન બનાવીએ ને તો એ જ એક ઘટીએ. આ માંડવી નાખવાનું નહીં કંઈ, બરાબર? તો એ કંઈક પછી કરશું. અત્યારે આપણે બનાવવાનું છે. અને આ ફરિયું છે ને મસ્તીનું કરવું. આ ફરિયાને ઓટો ઓલી બાજુ લેવો ને પછી આમાં ઓલી કારી કાંકરી પાથરી દેવી, ઉપર માળ ચડાવવો અને પછી મકાનમાં કલર કરવાનો છે. અને અહીંયા જો આપણું હલ્લડે આવી ગયું હે, હલ્લર આપણું કમ્પ્લેટ અહીંયા આવી ગયું છે. અને આ દોયડું કેવાનું હે કે આ બત્તીનું છે. જો આ બત્તી છે ને અહીં કંઈક ચાલુ રાખીએ, પડી ગઈ લાગે ના તો રોગી રાખી લાગે. અહીંયા હે ને ઓલા ભૂંડડા ના આવે ને એટલે ચાલુ રાખતા છે આમાં. હવે તમને એક વસ્તુ કહું, વિચારીને કોમેન્ટ કરજો. આ બધું છે ને કચરો નીકળી જશે ને અહીં ઓટો આવી જશે. અહીંયા આ બધી ભરતી અહીંથી ઉપાડી, આ ઝાડવા નીકળી જાય. આ ભરતી ઉપાડીને અહીંયા ઓલી ભેડિયાની કાંકરી આવે ને ઝીણી, એ પાથરી દે હું. બાકી ઉમાં તો બ્લોક છે એ બધો 100 કાંકરી પાથરીને મસ્ત આવી એનો નાનો. પછી આમાં છે ને કલર થઈ જાય, ઘણા વર્ષથી કલર કર્યો નથી. અને આનીમાંથી માળ આવી જશે, બરોબર? તો પછી આ મકાન કેવું લાગશે? માથે માળ આવી જાય તો પછી આ મકાન કેવું લાગશે, કોમેન્ટ કરો. અને આ ઓલું રસોડું એ પાડી અને એને વડું કરવાનું છે, બરાબર? અને આ ઓટો છે ને હું બનાવવાનું કહું ને, આ ઓટો ઓલી બાજુ વયો જશે. આ ઝાડવા છે ને એને ઓલી બાજુ ઝાડવા ફરિયામાં આવી જશે. ટૂંકમાં આ આખા ઝાડવાની લાઈન છે ને બધી ફરિયામાં આવી જાય. અને આ ઓલો જે આ અહીં કાદો થાય તો એને અહીંથી આમ ગટર નાખી દેવું, બરાબર? પછી આપણું ઘર કેવું લાગશે કયો જરાક. પણ માળ કરવાનો હોય ને તો એનું આપણે બધું લઈએ લીધું હે ડંગણાની. જો ડંગણા તમને બતાવું, અહીંયા ડંગણા હે. અને જો એ વામ અલગ પડ્યા. જો અહીંયા બે ત્રણ ગાડીઓ ત્યાં હે, ક્યાંય સુધી છે જેરી, બરોબર? બારો બારું. બાકી હે ને આ બધો કચરો કાઢી નાખવો, મસ્તીનો ફરી થાય, મસ્તીનો થઈ જાય. આ બધું અહીંથી લાઈનનું કટકાને ઉપડી જાય અને આ ધૂ આ ઊંણીને આ બધું ઉપડી જાય, રેતી સાફ થઈ જાય. એટલે આમ ચોરસ ફરિયું થઈ જાય અને અહીંયા વૈંડી થઈ જાય. અહીંથી આમ વૈંડી ને અહીંથી આમ ડેલો પેક થઈ જાય. ટૂંકમાં કહું ને જો હવે હેરખું અહીંયા ગાડીઓ રહી જાય ત્રણ ચારે ચાર, અત્યારે ત્રણ જ પડી, બરોબર? અમારા પપ્પાની છે, અમારા ભાઈની નોલી મારી, બરોબર? જો અહીં ટ્રેક્ટર પડ્યા હે, ટ્રેક્ટર ટૂંકમાં આમનામ જ રહે, એમાં ફેરફાર નહીં થાય. ટ્રેક્ટર અહીંયા જ રહે, વડું ટ્રેક્ટર અહીંયા, ઝીણકું ટ્રેક્ટર વાં. તમે કહેતા હો હજી ઓલું નવું ટ્રેક્ટર ક્યાં ગયું? તો નવું ટ્રેક્ટર જો આપણે અહીં માથે ઓહરીમાં, ઉપલી ઓહરીમાં નવે નવું અહીંયા પડ્યું હે. આમાં જે નંબર પ્લેટ આવી નથી, હવે કેદી આવે, બરોબર. નવું અહીંયા આપણે ચડાવી દીધું. અહીંયા હાકડ થાય, અહીંયા આ બધું હે ને બહુ હાકડ થાય. ટૂંકમાં આમાં બાજરો, આ બેમાં બાજરો હોય વરસ દીનો. ટૂંકમાં આ હે ને અમે આખું ભરી દઈએ, એક સિઝન આવે ને તે ખાલી થઈ જાય ને ત્યાં આ બે ઈ છે. અને આમાં છે તેલ, બધા ડબ્બા ફૂલ છે તેલના જો. હા, અને અહીંયા જોતા બધા આપણો જોતા આ સ્ટોક અગરબત્તીનો, આ અગરબત્તી હોય. હું હે ને એકવાર કંઈક 200 પેકેટ લઈ આવ્યો હતા અગરબત્તીના, 7 વર્ષ થઈ ગયા, હજી અગરબત્તી હાલે છે. ને અહીં બી પડ્યા છે ગુંદરીના ને મકાઈના ને આ કહેવાનું હે બાજરાનો. ટૂંકમાં ગમે એ વાવવું હોય ને અહીંથી ઉપાડીને વાવી જ દેવાનું, એક જ વાર લેવા જવાનું, ગમે ત્યાં હબાવનું લઈ લેવાનું. એ 2-3 વર્ષ કંઈ ઉપાધિ જ ના થવી જોઈએ. ગુંદરી ગોતવાય ક્યાંય જવું અને સારું જ બી લેવાનું. ટૂંકમાં 2-3 વર્ષ હાલે ને એવું બી લેવાનું. એટલે એવું મકાઈને બધું મલક લઈ લીધું, જ્યાં ક્યાંક ખાલી થાય ત્યાં વાવી દેવાનું. અને જો આ ઇન્વર્ટર આપણે હમણાં નવું લીધો, આ બેટરો ઇન્વર્ટરનો હર્ષિતીઓ વાં હતો ને ત્યાં લઈ આવ્યા તમે. એમ કીધું એને હેને ઝીણકા લાઇટ વગર ના હાલે એટલે એ લીધું. હે તો ચાલો મસ્ત મજાની ગાડી ધોઈ નાખું. હવે હે ને મારે ધોવી છે ગાડી, નહીં ભેરી જો તો જો આવી છે, ધોઈ પછી કેવી થાય. તો આપણે અહીંયા છે, શું કહેવાય સર્વિસ સ્ટેશન ભેગું, બરોબર. આ મોટર છે, મોટરથી હાલો આગળ ચાલુ કરી ધોઈ નાખી, બરોબર. આ કમ્પ્લીટ જ આવે. અને આની બે કોરાથી ચડાવી અને જો આ એની નોઝલ છે, સાના ધોવાની. તો હાલો ગાડી ધોઈ નાખ. કમ્પ્લીટ ખાઈ અને ઘણી વાર ફોન જોઈ લીધો ને હવે હું વાડીમાં આવી ગયો. જો આ વેચવાનો છે, જો આ ભૂકો. અરે પણ હું વાત છે, બે બે ખપારી ત્યાં પડી, પણ ઘેર ગોતતા હોય. ચેકલો રાયડું દે, ભૂકો વેચવાનો હે તો ફોટો પાડવા આવ્યો હતો.
ને આ આપણી જુવાર છે. જો આ જુવાર મોડી વાવી એટલે નીચી છે, ઓલી ઊંચી છે એ વહેલી વાવી દીધી. બાકી આ ઘઉં છે. ઓહો ભાઈ, ઘઉં અહીંથી જોવાની જે મજા આવે ને અલગ વસ્તુ હોય ભાઈ. ઘઉંને આમ ખેતર મસ્તી મજાનું, ઘઉંનું ખેતર મસ્તીનું લાગે. ને જો અહીંયા આપણે વાઢિયું હતું, તો અહીંયા આપણે વાઢિયું હતું જો અહીં વાવેલું, તો એ ખેપા મારી અને દાટી અને પછી રોટાવેટર હાંકી નાખ્યું છે આમાં, બરાબર. તો હવે એમાં આપણે છે ને ગદમ વાવવાનો વિચાર છે. તો હાલો આ ઘઉં વાવ્યા ને તે દીનું, ઓહ ઘઉં વાવ્યા ને તે દીનો હું વાડીમાં ગયો નથી. હાલો આજ જાતા આવીને તમને દેખાડ. આમાં કાંટો ગરી ગયો તો પગમાં. જો આ ઘઉં છે કેમ બાકી આમાં હે ને આ ખેતરમાં ટૂંકમાં હે ને વેલડી બહુ થતી તમારે. તો પરવા અમે ટ્રાય કરી હતી ઘઉં વાવીને કે જાય કે નથી જાતી વેલડી, તો દવાથી વેલડી વહી જાય એટલે આજકાલ આખા ભાગમાં ઘઉં જ વાવી દીધા. અને બીજા નંબરમાં શું કર્યું કે ઓલું એટલા પડામાં ચીણા છે, તો અમે ચીણા ઓનલાઈન કરી નાખ્યું અને બે ચાર ખાતા હે ને ઘઉંના કોકના ગોતી લે હું, એમાં ઓનલાઈન કરીને ઘઉં એમાં નાખી દે હું ટેકામાં. અને ચીણાને એક ખાતું અમારું ને એક બીજું ગોત લેવું, ખાતા તો જડી જાય આપણે, વાંધો ના આવે. માંડવીમાં એ રીતે જ કર્યું હતું, બરોબર. કહું ખાલી પેલા ઘઉં જો, આહા ને હેઠે નીચે પડું હે ને એમાં ચીણા વાવ્યા હે. ને જો આપણે આવું કાં ઓલું આપણે આ કાં આવું વાવવું ખડ, જે આપણે ઓલું વાઢિયું હતું ને પાળી નાખ્યું ને એમાં કાં આવું ખડ વાવવું કાં ગદમ વાવ્યું. ગદમ તો હું લઈ આવ્યો પણ હવે શું વાવે ખબર નથી. ને આપણે ટેકામાં માંડવીમાં ટેકામાં જે માંડવી ગઈ ને ટૂંકમાં બે ખાતા માંડવી નાખી છે આપણે, એટલે સારો મેળ આવી ગયો, સારો ભાવ આવી ગયો. અને હજી થોડીક માંડવી અહીંયા પડી છે, થોડીક બીની રાખી છે, એટલે હજી ઘણી માંડવી છે, તો એ વેચવી જો હે. જીરું હમણાં હતું વેચી આવ્યા. અને બાકી ઘઉં હે ભાઈ, બીજી જાતના ઘઉં છે. અને આને હે ને ઘઉંને ટૂંકમાં પાણીની જ જરૂર પડે, એક વાર નેદવાય ના પડે ને કંઈ કાંઈ જ નહીં. એટલે ઘઉં એ મેં વાવ્યા. અને બીજા નંબરમાં ઘઉં વાવવાનું મેઇન કારણ વેલડી છે. અને હવે એટલા પડામાં તમને જઈ અને જે ઓલા ઝીણા વાવ્યા ને એ દેખાડ દઉં.